Vadodara શહેર હાલ પૂરનો સામનો કરી રહ્યું છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી શહેરમાં ઘૂસી જતા તારાજી જોવા મળી રહી છે. રસ્તા ઉપર વાહનો રમકડાની જેમ તણાઈ રહ્યા છે અને જનતાને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આજવા ડેમમાંથી પાણી છોડવાનું તો બંધ કરાયું છે, પણ શહેરમાંથી પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યું. પૂરના દ્રશ્યો કંઈક એવા સામે આવ્યા છે કે જેમાં શહેર પાણીમાં ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. ઘર હોય કે દુકાન કે પછી સ્કૂલ, દરેક જગ્યાએ હાલ પાણી ઘૂસી ગયા છે. લોકો તંત્ર પાસે મદદ માગી રહ્યા છે, પણ હજુ જોઈએ એવી મદદ લોકો સુધી પહોંચી નથી, જેથી લોકોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. અહેવાલ અનિલ ગજ્જર સાથે NIRBHAY MARG NEWS vadodara.